આજે નગરપાલિકા હાલોલની ચૂંટણી જાહેર થયા પછી ફોર્મ પરત ખેંચવાનો, આજે જે 3 વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચવાનો દિવસ હતો. પહેલાં તો ફોર્મ ભરવાની જે શરૂઆત થઈ, આપણે જોઈએ તો 36 બેઠકમાં ફક્ત 72 જ ફોર્મ સૌએ ભર્યા હતા. ફોર્મ બી ઓછા ભર્યા. આજે ફોર્મ પરત ખેંચવાના દિવસે લગભગ 21 જેટલી બેઠકો બિનહરીફ ભારતીય જનતા પાર્ટીને મળી છે. આમ જોવા જઈએ તો 21 કરતાં વધારે બેઠકો થાય છે, કારણ કે અમુક બેઠકો એવી છે કે જે સામાન્ય બેઠક અને રિઝર્વેશનવાળી બેઠક, એટલે એક બિનહરીફ થઈ ગઈ હોય પણ જ્યાં સુધી રિઝર્વેશનની બેઠકનો નિર્ણય ના થાય ત્યાં સુધી પેલી બેઠક જાહેર ના કરે, એટલે ત્રણમાંથી એક બે ચૂંટાવાના છે, એટલે એકની સામે તો ઉમેદવાર જ નથી. એટલે એવી ભારતીય જનતા પાર્ટીની લગભગ પાંચેક બેઠકો છે, એટલે લગભગ 25 કરતાં વધારે બેઠકો ભારતીય જનતા પાર્ટી આજે ભારતીય જનતા પાર્ટીના ફાળે આવી છે. ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એનું પરિણામ આપણી સામે છે. આજે જે રીતે 25 વર્ષ પહેલાંનું Halol અને આજનું Halol, જે વિકાસ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યો છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે, અને જે વિકાસ Halol નગરમાં થયો છે એને ધ્યાનમાં રાખી Halol નગરના સૌ મતદારોએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. અને આજે એના લીધે જ કદાચ પહેલી વખત ઇતિહાસમાં એવું બન્યું હશે કે ચૂંટણી થતાં પહેલાં બધા જ આદરણીય મતદારોએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા, ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બનાવ્યું, એવું કદાચ Halolના ઇતિહાસમાં પહેલી વખત થયું હશે.